ભુજ ખાતે SC ST અનામત મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા ચુકાદાને લઈને વિરોધ યથાવત રહેવા પામ્યો છે. લોકોએ સૂત્રોચ્ચાર કરી અને વિરોધ નોંધાવ્યો હતો. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Karan Vaghela.
દેશની સર્વોચ્ચ અદાલત નામદાર સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાએ જે હાલમાં SC ST માટે જે અનામતમાં ક્રિમિનલ લાગુ કરવાનો જે એક ચુકાદો આપ્યો, એનાથી સમગ્ર દેશમાં કરોડો કરોડોમાં જે વસતા અનુસૂચિત જાતિ સમાજ છે એ સમાજને બહુ મોટું નુકસાન થવા જઈ રહ્યું છે. ત્યારે અમે જે સુપ્રીમ કોર્ટે SC STમાં જે અનામતમાં જે ક્રિમિનલ લાગુ કરવાનો જે ચુકાદો આપ્યો છે એને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ, કારણ કે આ દેશમાં જ્યાં સુધી જાતિગત ભેદભાવ, આભડછેટ જેવી પ્રથાઓ આ દેશમાં જ્યાં સુધી રહેશે ત્યાં સુધી અનામત ખતમ નહીં થાય. કારણ કે અનામતમાં વર્ગીકરણના કારણે અનુસૂચિત જાતિ સમાજના જે એક વર્ગ છે એ વર્ગ અનામતથી આખો વિખૂટું થઈ જવા પામે છે. ત્યારે અમે સમસ્ત કચ્છ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજ, અનુસૂચિત જનજાતિ સમાજ આ જે સુપ્રીમ કોર્ટનો જે ફેસલો છે, એનો ચુકાદો છે, એનો અમે સખ્ત શબ્દોમાં એને વખોડીએ છીએ. અને આજે ભુજના પાટનગર અને ભુજ બસ સ્ટેશન ઉપર અમે જે આખા સમગ્ર દેશમાં ભારત બંધનો એલાન હતો, એ ભારત બંધના એલાનને અનુરૂપ અમે કચ્છ જિલ્લામાં પણ આજે બંધ કરાવવાના પ્રયાસ કર્યા હતા. અને અહીંયા કને ભુજના બસ સ્ટેશન ઉપર અમે અમારો વિરોધ પ્રદર્શન કર્યો હતો અને જિલ્લા કલેક્ટર સાહેબને પણ, આ દેશના મહામહિમ રાષ્ટ્રપતિને પણ અમે સંબોધીને એક આવેદનપત્ર પણ આપ્યું છે. અને અમારી જે લાગણી છે, અમારી જે માગણી છે કે આ SC STમાં જે અનામતમાં જે વર્ગીકરણનો જે ચુકાદો આપ્યો છે એને રદ કરવામાં આવે અને એની સાથે સાથે દેશના કોઈ પણ રાજ્યમાં આની અમલીકરણ ન કરવામાં આવે એનો આવેદનપત્ર પણ આજે રાષ્ટ્રપતિને કલેક્ટર મારફતે અમે આપ્યો છે. અને સમગ્ર કચ્છમાં આજે ગામડાઓમાં પણ બંધ પાડવામાં આવ્યો છે. ત્યારે અમે ભુજમાં પણ અનુસૂચિત જાતિ સમાજના બધા લોકો ભેગા થઈ કરી અને બંધને પ્રોત્સાહન મળે અને બંધ માટે અમે બધા પ્રયાસ કર્યા છે. અને આજે એ સંદર્ભે આજે ભુજના બસ સ્ટેશન ઉપર પણ અમે બંધ કરી અને ચક્કાજામ કર્યો હતો.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.